નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari Vansda તાલુકા ભાજપ યુવા મોરચા ઉપપ્રમુખે વાયરલ ઓડિયોને રદિયો આપ્યો છે. ઉપપ્રમુખ શાશ્વત કોદારે વાયરલ ઓડિયોની સામે વિડીયો વાયરલ કરી અને રદિયો આપ્યો. ગઈકાલે શાશ્વત કોદારનો કોંગ્રેસ ઉમેદવાર અનંત પટેલને સમર્થન આપતો એક ઓડિયો વાયરલ થયો હતો. વલસાડ બેઠક પર ભાજપના જ ઉમેદવારને સમર્થન હોવાનો શાશ્વત કોદારે ખુલાસો કર્યો હતો. સાથે જ પોતાના જૂના ઓડિયોના અંશો ખોટી રીતે દર્શાવી બદનામ કરવાની કોશિશ કરાઈ હોવાનો પણ તેમના દ્વારા દાવો કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું શાશ્વત કોદાર, પૂર્વ યુથ કોંગ્રેસ મહામંત્રી અને હાલ ભારતીય જનતા યુવા મોરચામાં ઉપપ્રમુખ છું. ગત રોજ કોંગ્રેસના વ્યક્તિઓ દ્વારા મારા જૂના ઇન્ટરવ્યૂમાં અમુક અંશો ખોટી રીતે બતાવી મને અને ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરી છે. ખરેખર તો જરૂરિયાતના સમયે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ કામ આવતા નથી, જેથી હું કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયો હતો. હાલ હું ભાજપમાં કાર્યરત છું, સંપૂર્ણ વફાદારીથી કામ કરું છું. કોંગ્રેસ દ્વારા બતાવવામાં આવેલો વિડીયો હું રડિયો આપું છું. વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર ધવલભાઈ પટેલ 5 લાખની લીડથી જીતશે અને હું તેમની સાથે છું.